ધનતેરસના દિવસે.
ઓહો, ધનતેરસના દિવસે.
હા, ત્યાં જ ઓફ થઈ ગયેલો ભટ્ટની હોસ્પિટલ.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને સુરતમાં એક એવા નિરાધાર દાદી પાસે આવ્યા છીએ કે જેમનું કોઈ નથી. દાદા હતા, દાદાનું અવસાન થઈ ગયું, દીકરો હતો તો દીકરાનું અવસાન થઈ ગયું. 10 બાય 10 કરતાં પણ નાની એવી રૂમમાં દાદી પોતાનું જીવન જીવે છે. દાદીની ઉંમર અંદાજિત 80 વર્ષની ઉંમર છે. એકલતા સાથે દાદી પોતાનું જીવન જીવે છે. 80 વર્ષની ઉંમરની અંદર ઘણા બધા એવા સંઘર્ષો, ઘણા બધા એવા દુઃખો આવ્યા હોય છે કે માણસ પડી ભાંગતા હોય, પણ આજે દાદી જે પણ નાના મોટું કામ થાય, હવે તો દાદીથી કશું કામ નથી થતું, કોઈ આજુબાજુ ખાવાનું આપે તો ખાય છે. ઘણા ટાઈમથી ઘણા બધા લોકો ફોન મેસેજ કરતા હતા, પણ આજે દાદી માટે અમે ખાસ આવ્યા છીએ અને દાદી સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. તો દાદી, મારું નામ નરેશભાઈ આહિર છે. દાદી, તમારું નામ શું છે?
કુંદનબેન મહેન્દ્રભાઈ પારેખ.
પારેખ.
હા, સોની છે અમે.
સોની. હા હા. તો પછી દાદી, ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો દાદી?
અહીંયા કોઈ નહીં ભાઈ, હું એકલી જ રહું છું. કોને કેવું, કોઈ નહીં આવે, આવે ને ચાલ્યા જાય. સિવિલ લઈ જાય, દવા અપાવે, ચાલ્યા જાય લોકોના ઘરે. આપણે થોડી જબરદસ્તી થાય.
નહીં તો સાચી વાત છે દાદી.
તો પછી
કેમ રડો છો દાદી?
શું કરે, મારા નસીબ ઉપર આવા આવા દિવસ.
નહીં નહીં દાદી, રડોમાં, અમે તમારા દીકરા જેવા જ છીએ.
દીકરા છો ને ભાઈ. મારા દિયરનો છોકરો આવો જ દેખાય શીખ કરવાની.
નહીં નહીં, સાચી વાત છે દાદી. તો પછી મારા દાદાને શું થયું હતું દાદી?
એને એ ડાયાબિટીસ હતો.
હા હા.
ફૂલ હતો ડાયાબિટીસ આખો. આટલાથી આટલો પગ બી કાપી કાઢ્યો સિવિલમાં.
ઓહ, તો એનો
નહીં મળતું હોય.
તો પછી એને કેટલો ટાઈમ થયો મારા દાદાને
ડાયાબિટીસ હતો એ?
અવસાન થયું એને?
આજે વધારે દિવસ થયા હશે.
વધારે એટલે કેટલા દિવસ?
15, 10, 12 તો ખરા જ. 12 ખરા.
દિવસ કે વરસ?
વરસ.
15 વર્ષ.
15 વરસ.
ઓહો, તો 15 વર્ષથી તમે એકલા જ રહો દાદી?
એકલી જ રહું ને ભાઈ.
નહીં નહીં દાદી, રડોમાં.
આજે કોણ આપું બેન, કોઈ નહીં ભાઈ. અડધી રાતના કોઈ થયું હતા હારું કે બાજુવાળા આવે દોડીને.
સાચી વાત છે. હા, એ તો ઓલા કેમ પાડોશી સારા હોય તો વાંધો ન આવે દાદી, નકર એટલી રૂમમાં તમે શું કરો?
હા,
કાલે સવારે કંઈક થયું તો?
શું કરું એ જોવાનું જ ને. હતું બધું, પણ દવામાં બધા પૈસા ગયા, બંનેમાં, છોકરામાં બી.
તો પછી છોકરાને શું થયું હતું દાદી?
Breast cancer.
Breast cancer. ઓહો.
ભટ્ટની હોસ્પિટલમાં હતો.
હા હા.
પછી
કેટલા? હા બોલો.
મુંબઈ બી લઈ ગયેલા,
હા હા. તો એનો
ત્યાં પણ નહીં મળતું. નરગીસનું દવાખાનું છે ને, ત્યાં પણ લઈ ગયા, તાતામાં બી લઈ ગયા, નહીં મળતું. શું કરવાનું, આપણા નસીબની વાત.
તો પછી બીજું કોઈ નથી દાદી તમારા આગળ પાછળ?
કોઈ નથી ભાઈ. એક છોકરી હતી તે પણ લાપતા થઈ ગઈ, એને તો બહુ વર્ષ થયા.
ઓહો. તો પછી દીકરાનું અવસાન કેટલા વર્ષે થયું દાદી?
10 લગભગ, આમાં લખેલું નથી.
લખેલું નથી દાદી એમાં. કેટલા વર્ષનો હતો અંદાજિત?
14 વર્ષનો.
14 વર્ષનો હતો.
હા,
ઓહો.
14 વર્ષનો હતો.
એને દાદી રડોમાં હું સમજી શકું, એક માને કેટલી ઓલી થતી હોય એમ કે હજી તો ઉજેરીને મોટો કર્યો હોય ને.
તો પછી અને તે ધનતેરસના દિવસે,
ઓહો, ધનતેરસના દિવસે.
હા, ત્યાં જ ઓફ થઈ ગયેલો ભટ્ટની હોસ્પિટલ.
એને દાદી રડોમાં હું સમજી શકું. અને હમણાં તો પાછી 2 દિવસ પછી પાછી ધનતેરસ આવે છે એમ
હા, આવે છે એટલે બધા લાગે આપણાને
યાદ આવે. એવા ઓલા કેમ કે 12 મહિને એક તહેવાર આવે તો આપણે દીકરાની યાદ આવે.
યાદ આવે જ ને ભાઈ, યાદ તો આવે ને.
યાદ તો આવે ને દાદી. તો કોઈ પણ હોય, ઓલા કેમ કે એને 9 મહિના પેટમાં રાખીને
ધનતેરસના દિવસે જ એવી સવારે 5 વાગે
ઓહો બધા નાના મોટી ખરીદી કરતા હોય હોનાની, અને આપણી ઘેરે માતમ હતો.
તો હું કરી માતો માતો ભાઈ, સાચી વાત.
પછી દાદી આમ તમારું મૂળ વતન કયું છે?
મહેસાણા, કડી કલોલ,
કડી કલોલ, મહેસાણા.
મહેસાણા.
હા હા.
આ કોઈ નથી રહેતું તા.
ના, ન્યાય કોઈ નથી તમારે?
ના,
ઘર છે ત્યાં ગામમાં?
કઈ નથી આવે તે બાજુ, બધા જ ઓફ થઈ ગયા હતા. હમણાં મારા દેરાણી ઓફ થઈ ગયા અને 2 વર્ષ થયા.
ઓહો
એમને બી ડાયાબિટીસ જ હતું અને કેન્સર હતું
ઓહો.
દાળનું, એ બી ઓફ થઈ ગયા. કોઈ રહ્યું નહીં
એની દાદી
મારા સિવાય.
બધું જોવા માટે ભગવાને રાખ્યા એમ સમજી શકો એમ.
રાખ્યા બીજાના છોકરા છે
આપણથી નાના નાના વયા જાય ને જ્યારે ગઢિયા બેઠા રહે એટલે દુઃખ લાગે એમ.
તો લાગે જ ને ભાઈ, ભગવાનને કહેવાનું.
સાચી વાત છે એની દાદી, હું સમજી શકું. તો પછી તમે શું કામ કરો દાદી?
કંઈ નહીં કરવું, આ ઘરમાં જ ઘરે બેસી જતી હતી, આપ તૂટી ગયો ને પગ, એટલે ઘરમાં બેસી ગઈ.
ઓહો, પગે તૂટી ગયો?
હા, સળિયાની પ્લેટ નાખેલી છે,
કેમ, કઈ રીતે તૂટી ગયો દાદી?
ઉપરથી પડેલી ને તો સિવિલ લઈ ગયેલા, સિવિલમાં પ્લેટ ને સળિયા નાખેલા છે.
હા હા. ઓહો, એટલે હવે કામે નથી કરી શકતા?
એ દુકાને જતી હતી, 500 રૂપિયા આપતા હતા, તો ચલાય જ નહીં તો કઈ રીતના જાઉં? ચાલુ ચકો જો આવે છે,
એની દાદી રડોમાં હું સમજી શકું, દુઃખ લાગે કે જીવનમાં જાતી જિંદગીએ બધું દર્દ વેઠવવું પડે અને સેવા કરવા હોય પછી કોઈ નથી આગળ પછી.
લાગે જ ને, વેઠવું પડે ભાઈ. કોઈ કોઈ નહીં કરે ભાઈ,
તો પછી કોઈ સગો સંબંધી મદદ નથી કરતું દાદી?
કોઈ નહીં કરે ભાઈ.
કોઈ નહીં.
આ કોઈ મંદિરે જાઓ, ખોડિયાર માના મંદિરે તો આપે કોઈ પૈસા, બિસ્કીટ એવું આપે કોઈ.
હા હા,
જૂઠું કામ બોલવાનું?
સાચી. એટલે કોઈ મંદિરે બેસો તો બિસ્કિટ કે એવું કોઈક આપે તો લઈને ખાઈ લ્યો.
કોઈ પૈસા આપી જાય તો હું કરું ભાઈ?
પેટ માટે બધું કરવું પડે દાદી.
કરવું પડે.
નહીં નહીં દાદી, હું સમજી શકું રડોમાં. તો પછી અત્યારે શું શું તકલીફો પડે દાદી?
કંઈ નહીં, આ બધું ઘરમાં કંઈ નથી, યાદ તો આવે જ ને ભાઈ. આજે અમારા દિવસ અમે લોકોને આપતા હતા. બોલો,
એવા દિવસો હતા લોકોને આપતા હતા.
દાદા ખુલ આપી આવતા.
ઓહો,
બોલો, આજે અમારા દિવસ જો.
નહીં નહીં દાદી, ઓલા કેમ કે સમયને ફરતા વાર નથી લાગતી એમ.
હા, નહીં લાગે.
કદાચ આપણી પાસે હોય તો આપણે કોકને આપેલું હશે તો ભગવાન આડો આવશે એમ.
હા વળી
સારા કર્મ કરેલા હોય એ આડા આવે.
આ આવે
અત્યારે શું તકલીફ પડે દાદી?
પડે તો ખરી જ ને ભાઈ.
શું તકલીફ પડે દાદી?
ઘરમાં કંઈ નથી રહેતું તો આપી તો પડશે.
નહીં દાદી, રડોમાં, અમે તમારા દીકરા જેવા જ છીએ દાદી, અને અમારથી જે થાય.
દવા બી દૂધમાં પીવાનું તો પાણીમાં પીવું, કોને કેવું?
એટલે દવા દૂધમાં પીવાનું કીધું તો પાણીમાં પીવો.
આપણે મંદિરે કેટલું મળે, રોજ થોડું જવાય, કોઈ કોઈ વાર જાઓ.
સાચી વાત છે. તો એ પાણીમાં દવા પી લો, પૈસા ન હોય તો.
હા, તો હું કરું ભાઈ? હવે દુઃખની વાત કોને કરું?
ખરી વાત છે એની દાદી, હું સમજી શકું. અને અમે તમારા દીકરા જેવા છીએ, અમારથી જેટલી મદદ થાય દાદી એટલી મદદ કરવાની કોશિશ કરશું. હા દાદી,
કરજો ભાઈ.
ખુશ છો ને દાદી બધું એમ?
હા, ખુશ. હા ભાઈ.
દાદી, તમારે જે પણ રાશન જોતું હતું એ બધું રાશન આવી ગયું દાદી?
હા હા, આવી ગયું.
કેવું લાગ્યું દાદી?
સારું લાગ્યું ભાઈ.
ને ચોક્કસ ચોક્કસ દાદી, અને આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા વૃદ્ધ દાદા દાદીની સેવા કરી શકીએ દાદી.
ના, સારું લાગ્યું. હા, સેવા કરે.
અને દાદી, આજની આ ખાસ મદદ છે હિંમતભાઈ અરજણભાઈ વઘાસિયા, એમના તરફથી આ બધી જ તમારા માટે રાશન કીટ છે દાદી.
હા
તો શું કહેશો એમના વિશે?
હા ભાઈ, સારું કહીશ, માતાજી વધારે આપે એમ.
ચોક્કસ ચોક્કસ. અને thank you so much Himmatbhai કે આજે તમારા સપોર્ટથી જે આ નિરાધાર દાદી માટે તમે જે સપોર્ટ મોકલો છે, thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને બસ આવીને આવી રીતે જે આ નિરાધાર નિસહાય લોકો છે એમના માટે તમે હર હંમેશા આવી રીતે મદદ કરતા રહો એવી પ્રાર્થના. અને દોસ્તો, તમે વિચારી શકો કે 12 મહિનાનો એક એવો તહેવાર આવે, એ દિવસે માડીના દીકરો અને દાદા લાભ પાંચમના દી દાદા જતા.
હા, લાભ પાંચમના દિવસે અને ધનતેરસ દીકરો ગયો.
નહીં નહીં દાદી, રડોમાં. અને 12 મહિને એક તહેવાર આવે અને બધાની ઘેરે નાના મોટી નાના મોટી ખુશી હોય અને દાદીને અંદરથી એમ થાય કે ભાઈ મારે ઘેરે ઓલું માતમ એમ.
હોય તો હોય, શું કરીએ? હા,
નહીં દાદી, રડોમાં, હું સમજી શકું.
તેની જઈએ, અમે તો ઘરે જ રહીએ. બધા જાય બિચારા, આપણે ક્યાં જવાના?
સાચી વાત છે, કેમ કે યાદ આવે દાદી એ દિવસો કેવા એમ.
યાદ આવે જ ને ભાઈ, કેમ નહીં આવે?
અને હું સમજી શકું દાદી, રડોમાં અને આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા લોકોની.
જો. હા ભાઈ, સુખી રહેજો ભાઈ.
ચોક્કસ ચોક્કસ દાદી, ધ્યાન રાખજો ને. અને ઉપાધિ નહીં કરતા, અમે તમારા દીકરા છીએ દાદી હો.
હા, કઈ હા ભાઈ, હા.
હા, તો ખાસ thank you Himmatbhai Arjanbhai Vaghasiya કે આજે તમારા સપોર્ટથી તમે આ દાદી માટે જે પણ સપોર્ટ મોકલ્યો છે, thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને માતાજી તમારી લાંબુ આયુષ્ય અને સ્વસ્થ આયુષ્ય આપે એવી પ્રાર્થના. અને આખો પરિવારને thank you so much કે આજે તમે આ પરિવાર માટે એટલા ઉપયોગી થયા છો, એટલો સપોર્ટ કર્યો છે, thank you so much. એટલે દોસ્તો, તમે જોઈ શકો એક નાની એવી રૂમ છે, 10 બાય 10ની રૂમ છે અને રૂમની અંદર કહેવાય ને કે વ્યવસ્થિત રીતે સોંકડી પણ નથી દાદીને આમાં નાવા ધોવાનું. તો પછી દાદી ટોયલેટ બાથરૂમ ક્યાં છે?
10 નંબર પર, રોડ પર.
ઓલું પે એન્ડ યુઝમાં એમાં જવાનું?
હા હા હા, એમાં જવાનું.
તો ત્યાં તો પૈસા લેતા હશે ને?
ના, નહીં લેતા.
પૈસા નથી લેતા?
ના ના.
તો અહીંયાથી ત્યાં ઠેઠ રોજ જ આવવાનું?
હા, જવાનું, લાકડી લઈને જાઓ બધા.
ઓહો, તમે વિચાર કરી શકો આજુબાજુમાં ટોયલેટ બાથરૂમ પણ નથી. અહીંથી અડધો કિલોમીટર હાલીને ત્યાં ટોયલેટ બાથરૂમ અડધો કિલોમીટર થતું હશે.
હા, થાય, જવું જ પડે ને ભાઈ.
નહીં દાદી, રડોમાં, અમે તમારા દીકરા જ છે ને દાદી.
ના ભાઈ, હા ભાઈ, આટલો ત્યાં
આની જેવડો હોત.
આ વચ્ચે કરતો હતો.
નહીં નહીં દાદી, હું સમજી શકું.
સાચી વાત છે.
એ તો ઓલા કેમ કે આપણે ને ઓલામાં મોટો કર્યો હોય અને એ એક ભગવાન લઈ લે એટલે દુઃખ તો લાગે દાદી, કોઈ પણ માં હોય એમ.
લાગે જ ને ભાઈ.
નહીં દાદી, રડોમાં, હું સમજી શકું. અને આશીર્વાદ આપજો દાદી, અમે કે અમે તમારા જેવા લોકો.
હા ભાઈ, સુખી રહેતી.
સાકો ચોક્કસ. અને દોસ્તો, દાદા હતા, દાદાનું પણ અવસાન થઈ ગયું અને દીકરો હતો તો દીકરાનું પણ અવસાન થઈ ગયું. એટલે ઘણી બધી તકલીફો સાથે દાદી પોતાનું જીવન જીવતા હતા. આપણે એમના કહે ને કે દુઃખ તો ન લઈ શકીએ દાદી, પણ અમે અમારથી જે પણ મદદ થઈ શકે દાદી એટલી મદદ કરી છે.
હા ભાઈ, કરો છો, હા, સાચી વાત છે.
અને ધ્યાન રાખજો તમારું દાદી હોને.
હા ભાઈ.
તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોનું વધુ વધુ શેર કરજો, જેથી કરી આવા નિરાધાર નિસહાય લોકો સુધી આપણે પહોંચી શકીએ અને એમની મદદ કરી શકીએ. જય હિન્દ, જય ભારત.